હવે આમ આપણે જ્યારે કંઈક મજા આવે ત્યારે આમ ખખડતા રહેજો, એટલે અમને ખબર પડે કે આ દૂધ દોણામ ગયું કે હેઠું ગયું એ. કારણ કે આમાં મારા બહુ મારા બહુ જાણીતા મિત્રો છે, રાજુભાઈ વેગડ છે, બીજા મિત્રો પણ ઘણાના હું નામ ભૂલી જાઉં, મારી ઉંમર હવે થઈ ગઈ એટલે નામ ભૂલાઈ જાય. હું ઓળખું નજીક હોય તો પણ નામ ભૂલાઈ જાય. અમારે આમાં આપણે ત્યાં એક ભોજા બાપા હતા ને, એ એનું નામ ભૂલી ગયા, હવારમાં ઉઠ્યા હતા અને એને આઘાત લાગી ગયો. હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું જવાબ દેવો? હવે જીવાય નહીં, વાયમાં પડીને મરી જવાય. તે બિચારા વાયમાં પડવા જતા હતા, એમાં ધનો કરીને એક મજૂર મળ્યો ગામના પાદરમાં. એણે કીધું, ભોજા બાપા અટાણમાં કેની કો નીકળે? કે ધન છે ધના, તને ધન છે ધના, તું તે મારું નામ યાદ કરી દીધું, ન કરું તો વાયમાં પડવા જતો હતો. એ એટલે આ ઉંમરના રોગ છે બધા. રણમલ સાહેબ, ડોક્ટર સાહેબ, ભીખુભાઈ, આ બધા ઉંમરના રોગ છે, નામ ભૂલાઈ જાય. અને હું બધાને મારા હૈયાથી આવકારું છું સાહેબો. આપ સૌને મારા, હું કોઈનું નામ લઉં ન લઉં ભૂલાઈ જાય તો માફ કરે મને, કારણ કે મારી ઉંમરને કારણે. પણ આપ મને સાંભળવા માટે આપ આવ્યા છો. તો લોક સાહિત્ય છે ને, એ તો લોકોમાંથી આવેલું સાહિત્ય સાહેબ. લોકોનું જેમાં હિત સમાણું હોય એ સાહિત્યને લોક સાહિત્ય કહેવાય. જે દુહામાં, જે છંદમાં, જે ભજનમાં, જે લોકગીતમાં જેમાં લોકોનું હિત હોય એને લોક સાહિત્ય કહેવાય છે. લોકોમાંથી આવેલું સાહિત્ય છે. ઝવેરચંદ મેઘાણીને મુંબઈમાં કોકે પ્રશ્ન કર્યો તો લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. તો કે એનાથી આગળ તો કે ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. તો કે એનાથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે એનું નામ લોક સાહિત્ય સાહેબ. હે, મને એક ગામડાના બાપાએ કીધું હતું ને મને કે ભીખુદાનભાઈ, શિવાજી છે ને લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. બોલો, મરી તો બે ગયા કે નહીં? જો બોલો, પણ ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડીની ખાતર ખપી ગયા સાહેબ. પણ લોક સાહિત્યની વાતો, એમાંય જુનાગઢ, એમાંય શિવરાત્રીનો મેળો સાહેબ. હે, મા ચિંતા વિઘન વિનાશની, તું કમલાસની, એ સકત વિષહથી હંસવાહિની માતા દુર્ગા તું અમને દે હું સુમન. દુઃખહરણી માં કુળ દેવી કરણી કરને સહાય. જાહર જુગમાં મા તું જોગણી માડી પરગટ પીછડિયા. જાહર જગમાં એ જગદંબા તું જોગણી માડી પરગટ ચામુંડમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ શ્રી ગુરુવે નમઃ. કરવા ગિરનારની ગોદમાં દર વર્ષે યોજાતો આ મહાશિવરાત્રિનો મેળો, જુદું જુદું આયોજન હોય છે. અહીંયા ગુજરાત રાજ્ય પ્રવાસ નિગમ, જિલ્લા વહીવટ તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમ છે. એના કેબિનેટ મિનિસ્ટર માનનીય શ્રી જવાહરભાઈ ચાવડા છે, જે આપણું સોરઠનું ગૌરવ કહેવાય. એમાં રાવલ સાહેબ છે, અધિકારીગણ ઘણા છે, શ્રોતાઓમાં પણ મારા બહુ મિત્રો છે, યોગીભાઈ પઢિયાર છે, આપણા લાડી લોકલાડીલા ધારાસભ્ય ભીખાભાઈ જોશી છે, સોયા લલિતભાઈ છે, ભગાભાઈ બારડ મારા પરમ સ્નેહી, તેમજ ભીખુભાઈ વારોતરિયા, તેમજ રણમલભાઈ, સૌ મહાનુભાવોને હું યાદ કરી અને આ કાર્યક્રમની એ શરૂઆત કરું છું. આપને રાજી કરવાના બધા હું પ્રયત્ન કરીશ.
મેળો છે. હું હમણાં જ યોગીભાઈને વાત કરતો હતો કે આખું વર્ષ સાધુ સંતો બીજા પાસેથી જે કાંઈ શ્રદ્ધા રૂપે મેળવે અને એ પાંચ દિવસની માલિપા આખા વર્ષનું ખવડાવીને જતા રહીએ સાહેબ. વિચાર કરો તમે, એ ક્યાંય શક્ય નથી આ શિવરાત્રિના મેળા સિવાય ક્યાંય. અન્ન અન્નનું દાન જે છે, રોટલો જે મોટો છે, એની પર મારે એક મોડેકથી એક વાત પણ કરવી છે. રોટલો મોટો છે, અન્નદાન છે, એના જેવું કોઈ દાન દુનિયામાં છે નહીં. એ શિવરાત્રિના મેળામાં છે. બાકી મેળા તો ઘણા થાય છે, પણ મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. આવો ગિરીશભાઈ, આવો. ગિરીશભાઈ ને એનો પરિવાર પણ આવ્યો છે આ કાર્યક્રમમાં. ગિરીશભાઈ કોટેચા. મોર બની થન ગાટ મારું મન, મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ, મારું મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. આહડ ઘૂમે અંબર વેદડ બેવડ ચોવડીએ મોહલાત મોહલીએ લટ કહેલીએ નિર્જલે નજલે તળિયા ગાજ ગાજ ધરે તન ઉપર અંબન ગાજી એવું ભરિયા. અજમાલ તન કુંવર આનળ સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી રત સંભરિયા મન સોઈ તણી રત સંભરિયા. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ મારો મન, મોર બની થન ગાટ.
આહટ ભૂમિએ લુંબી અંબર ને દર બેવડ ચોવડીએ મોહલાર મોહલી લાડ પહેલી નીર છલે ન જલે નળી અમિત ગાટ ઇન્દ્ર ગાટ ઇન્દ્ર ગાજ ગાજ તરે ધરી ઉપર અમન ગાજ યો ભરિયા. અજમાલ તુતણ કુંવર આલણ સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે. પણ ધરતી ધરતી મારી હોરઠની જગ જૂની જ રે, ધરતી હોરઠની મારી જગ જૂની અને ગઢ જૂનો ઈ ગિરનાર. પણ જેના આવજડા આવજડા એ ઝડપીએ એ એના નો મનાય નર ને નાર, જેના આવજડા એ ઝડપીએ એ એના નો મનાય નર ને નાર. ધરતી સોરઠમાં સંજરો ને જે નવ જડ્યો ગઢ ગિરનાર, પણ ધરતી મારી ધરતી જ ને ધરતી સોરઠમાં સંચનો અને જે નવ ચડ્યો ગમારો કરવો ગઢ ગિરનાર. પણ નાયો નાયો નહીં દામો રેવતી એ એનો એ રે ગયો અવતાર. સર સર પર સધર્ય મર તરી અનુસર કર કર વર ઘર મેલ કરે. સર સર પર સધર્ય મર તરી અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર સૂર્ય વરી અસર યતિ મનુહર પર પર ઉર નત્ય રઘુબરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જલ નિકટ મુકુટ સિર સવર નમે. ધણ રાવ પટ ગરર વરર પટ ગોગર રંગ બર સુંદર શ્યામ મેજી રંગ બર સુંદર શ્યામ મેજી રંગ બર સુંદર.